એએમસી દ્વારા બગીચા ખાતામાં થોડા દિવસે ટ્રેક્ટર ટ્રોલીના કોન્ટ્રાક્ટરના કામે વિવાદ જાગ્યો હતો, ત્યારે હવે વિવિધ બગીચાઓમાં રમત ગમતના સાધનો મૂકવા માટેના મંજૂર કરવામાં આવેલા કામોને લઈને વિવાદ થયો છે. શહેરના અલગ અલગ કુલ એકસો એક જેટલા ગાર્ડનમાં અલગ અલગ પ્રકારના ઓપન જીમ, રમતગમત, દિવ્યાંગ માટેના સાધનો મૂકવા માટે રૂપિયા દસ કરોડના વિવાદાસ્પદ દરખાસ્ત રિક્રિએશન એન્ડ કલ્ચર કમિટી દ્વારા મંજૂર કરવામાં આવી છે અને આને લઈને વિપક્ષના નેતા મેદાને આવ્યા છે. આ મામલે શું આક્ષેપ કરી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ, તેમને સાંભળો.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के विविध डिपार्टमेंट भ्रष्टाचार के रूप में सामने तो आते हैं, लेकिन एक ऐसा डिपार्टमेंट जो लगातार चर्चा में आजकल रह रहा है, ऐसे गार्डन डिपार्टमेंट की बात की जाए तो लगातार अहमदाबाद शहर, अहमदाबाद जनता की प्रजा के टैक्स के पैसों से जो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन का बजट बनाया जाता है और जिस बजट में गार्डन डिपार्टमेंट में हर वर्ष three million four million trees लगाने के दावे किए जाते हैं, वही बगीचा खाता सबसे बड़ा भ्रष्टाचारी साबित हो रहा है। एक तरफ अहमदाबाद शहर के ग्रीन कवर बढ़ाने में तो बहुत बड़ा भ्रष्टाचार किया गया है, वही कल रिक्रिएशन कमेटी में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के गार्डन डिपार्टमेंट के इतिहास में यानी कि एक ही वर्ष में नौ करोड़ के गार्डन के साधन मटेरियल खरीदने का टेंडर लाया गया है। और सबसे बड़ी बात तो यह है कि रेट फिक्स कर, परसेंटेज फिक्स कर दो कॉन्ट्रैक्टरों को कार्य दिए जाने का कहीं ना कहीं कांग्रेस पार्टी ये आक्षेप करती है। बगी बगीचा जो खाता है उसमें अधिकारी जो है कॉन्ट्रैक्टरों के साथ मिली भगत कर कहीं ना कहीं अहमदाबाद शहर की जनता को गुमराह करने का कार्य कर रहे हैं। तीन वर्ष पहले भी गार्डन डिपार्टमेंट के द्वारा पांच करोड़ की लागत से मटेरियल और साधन खरीदने का काम लाया गया था, लेकिन फिर से एक ही वर्ष में नौ करोड़ का यदि जब काम लाया जाता हो और कुछ चुनिंदा कॉन्ट्रैक्टरों को काम दिया जाता हो और भ्रष्टाचारी अधिकारी कॉन्ट्रैक्टरों के साथ मिलकर भ्रष्टाचार करते हो, तो कांग्रेस पार्टी का ये मानना है कि आने वाले समय में सामान्य सभा में और बजट सेशन में भी गार्डन डिपार्टमेंट को कांग्रेस पार्टी लगातार टारगेट करने वाली है।
આપે સાંભળ્યા હતા વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ. તેમના આક્ષેપો છે કે બે કોન્ટ્રાક્ટર એજન્સીઓના કામગીરી સોંપવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ અને ભાજપના સત્તાધીશોની મિલીભગતિયા મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને રિક્રિએશન કમિટીના ચેરમેને પણ ખુલાસો કરતા શું કહ્યું તે સાંભળો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજની રિક્રિએશન કમિટીની અંદર તંત્રને સૂચના આપવામાં આવી છે કે જે કોઈ પણ ગાર્ડન તૈયાર થઈ ગયા હોય, જેમાં એક બાપુનગર વોર્ડની અંદર પોસ્ટ ઓફિસની બાજુમાં આવેલું ગાર્ડન છે, આ પ્રકારે જેટલા પણ ગાર્ડન એ તૈયાર થઈ ગયા હોય એને તાત્કાલિક ધોરણે એ લોકાર્પણ માટે એની યાદી જે છે એ તંત્રને સોંપવામાં આવે, જેનાથી આગામી સમયમાં જે લોકાર્પણ કરીએ એ આપણે એની અંદર એને લઈ શકીએ. વટવા વોર્ડની અંદર પણ પીપીપી ધોરણે ગ્રીન યાત્રા દ્વારા એક ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે, એ પણ ટૂંક સમયમાં તૈયાર થનાર છે. આમ એસએસઓને દરેક ઝોનના માહિતી પૂછવામાં આવ્યું છે કે જે કોઈ પણ ગાર્ડન તૈયાર હોય એની યાદી સીઈને મોકલી દેવામાં આવે, જેનાથી આગલા લોકાર્પણની અંદર આ જે ગાર્ડન છે એને લોકાર્પણમાં લઈ શકાય. બીજું, કમિટીની અંદર સીસીટીવી કેટલીક જગ્યાએ બંધ હોવાની ફરિયાદ પણ આવી છે. દક્ષિણ ઝોનના મણિનગરની અંદર ઉત્તમનગર ગાર્ડન, એમાં કેટલાક સીસીટીવી ઓછા હોવાની અને જે લગાવેલા છે એમાં કેટલાક બંધ હોવાની પણ ફરિયાદ સામે આવી છે. એટલે સીસીટીવી કેમેરા નવા લગાવવા અથવા તો જૂના લગાવેલા છે એને રિપેર કરવા એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઈ ગવર્નન્સ વિભાગ જોતું હોય છે. કોર્પોરેશનના ગાર્ડન વિભાગ તરફથી ઈ ગવર્નન્સને પત્ર લખીને જાણ કરવામાં આવી છે અને એમને કહેવામાં આવ્યું છે કે ભાઈ જેટલા પણ બંધ સીસીટીવી છે એને તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે અને નવા જે ગાર્ડન છે એની અંદર સીસીટીવી લગાવવાના બાકી છે એ તાત્કાલિક ધોરણે એને લગાવવામાં આવે. એમનો તરફથી પ્રત્યુત્તર આવ્યો છે કે એઓ ટ્રાફિક વિભાગ સાથે સંકલન કરી અને ટેન્ડરની પ્રોસેસ કરી અને વહેલામાં વહેલી તકે ગાર્ડનની અંદર સીસીટીવી લગાડશે.
કમિટીની અંદર અમદાવાદ શહેરમાં આવેલા ગાર્ડનોના જે સાધનો છે તેને અંગે દરખાસ્ત લાવવામાં આવી હતી. કયા પ્રકારની દરખાસ્ત હતી, શું નિર્ણય આને લઈને કરવામાં આવ્યો છે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન, હેરિટેજ અને કલ્ચરલ કમિટીની કમિટી આજે મળી હતી. એની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવતા ત્રણસોથી પણ વધુ જે ગાર્ડન છે એની અંદર રમતગમતના સાધનો, ઓપન જીમના સાધનો, જે ગાર્ડનમાં લોકો આવે છે, બાળકો આવે છે, સિનિયર સિટીઝન આવે છે અને કસરત કરે છે, એ જે જર્જરિત થયા છે એને જગ્યાએ નવા સાધનો મૂકવા માટેના ટેન્ડર એ પાસ કરવામાં આવ્યા છે. એમાં પશ્ચિમ અમદાવાદની અંદર એક એજન્સીને કામ આપવામાં આવ્યું છે અને પૂર્વ અમદાવાદની અંદર એક એજન્સીને કામ આપવામાં આવ્યું છે. એટલે જે જે ગાર્ડનની અંદર જર્જરિત લપસણી, હિંચકા કે જીમના સાધનો હશે એને બદલાવવામાં આવશે. આ ઉપરાંત કેટલાક નવા સાધનો, આપણને ખ્યાલ છે કે હિંચકા, લપસણી આટલું જ હોય છે, પણ એના કરતાં પણ વધુ બાળકોને ગમે એ પ્રકારના કુલ બાવીસ અલગ અલગ પ્રકારના સાધનો જે છે એ આ વખતે ટેન્ડરમાં લીધા છે. એટલે બાળકોને પણ નવા સાધનો રમવા માટે મળશે, સિનિયર સિટીઝન અને યુવાનોને પણ નવા જીમના સાધનો કસરત કરવા માટે મળશે. આની એક વિશેષતા એવી છે કે દિવ્યાંગજનો પણ કસરત કરી શકે એ પ્રકારના સાધનોને પણ આ વખતે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યા છે અને સાત ઝોનની અંદર અલગ અલગ પ્રાયોગિક ધોરણે સાત ગાર્ડનની અંદર આ દિવ્યાંગજનો માટેના સાધનો મૂકવામાં આવશે, જેનાથી એ લોકો પણ કસરત કરી શકે.
આ અગાઉ આ જ પ્રકારની કામગીરી માટે થઈ અને ટેન્ડર ક્યારે થયું હતું ને ઇન્સ્ટોલેશનની કામગીરી કેટલી જગ્યાએ થઈ?
ત્રણ વર્ષ પહેલાં આ પ્રકારના ગાર્ડનની અંદર સાધનો મૂકવાના ટેન્ડર થયા હતા. એ એની અંદર પણ પૂર્વ અને પશ્ચિમ વિભાગની અંદર ટેન્ડર આપવામાં આવ્યા હતા અને એ વખતને આ વખતમાં ફરક એટલો છે કે એ વખતે મેન્ટેનન્સ ઇન્ક્લુડ નહોતું. આ વખતનું જે કામ છે એની અંદર ત્રણ વર્ષનું મેન્ટેનન્સ ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે. એટલે જે એજન્સી જે જગ્યા ઉપર સાધનો લગાવશે એ જ ત્રણ વર્ષ માટે એનું ઓપરેશન અને મેન્ટેનન્સ પણ કરશે. એના કારણે આપણે જે અલગથી ઓપરેશન મેન્ટેનન્સના ટેન્ડર કરવા પડતા હતા એ આપણે નહીં કરવા પડે અને જે એજન્સી લગાવે છે એ જ એનું રખરખાવ કરશે.
એ જે જૂનું.
આ સુવિધાનો લાભ ક્યાં સુધી મળશે?
આજે કમિટીની અંદર આ કામ પાસ કરવામાં આવ્યું છે. આવનારી સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થઈ અને બોર્ડની અંદર પાસ થઈ અને એ વર્ક ઓર્ડર આપી અને ટૂંક જ સમયમાં, એટલે લગભગ પંદરથી વીસ દિવસની અંદર જ્યાં વધુ જરૂરિયાત છે ત્યાં શરૂઆતમાં આવા સાધનો મૂકી અને નાગરિકોને વહેલામાં વહેલી તકે આ સાધનો ઉપલબ્ધ થાય એવી તૈયારી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી. તેમણે જે રીતે વિપક્ષના આરોપો છે તેને ફગાવ્યા છે અને ટેન્ડરની જે પ્રક્રિયા છે તે મુજબ કામગીરી કરવામાં આવી હોય તેવી વાત કહી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.